Uttrakhandના uttarkashi જિલ્લાના ધરાલી ગામમાં પૂર આવ્યું હતું, જેને હવે 24 કલાકથી વધુ સમય થઈ ગયો છે. ત્યારે હાલ પણ rescueની કામગીરી ચાલી રહી છે. ત્યારે બચાવ કામગીરી માટે 7 ટીમ કામે લાગી છે, જેમાં 225થી વધુ સેનાના જવાનો ઘટના સ્થળ પર તૈનાત છે. ત્યારે આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 5 લોકોના મોત થયા હોવાનું સામે આવે છે, જ્યારે 11 જવાનો સહિત 70 લોકો ગુમ છે. એવું પણ કહેવાય છે કે કેરળના 28 પ્રવાસીઓનું એક ગ્રુપ ધરાલીની ઘટના બાદ ગુમ છે. ત્યારે અત્યાર સુધીમાં 190 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે રસ્તા બંધ થઈ જવાને કારણે હેલિકોપ્ટર દ્વારા પણ બચાવ કામગીરી ચાલી રહી છે. ત્યારે હેલિકોપ્ટર દ્વારા જ ઘાયલોને હોસ્પિટલ પણ ખસેડવામાં આવી રહ્યા છે. જો કે ભટવારીમાં તૂટી ગયેલો રાજમાર્ગ હવે ખુલી ગયો છે, જેના કારણે હવે માર્ગ દ્વારા પણ ધરેલી જવું શક્ય બનશે. ત્યારે ધરેલી અને હર્ષિલમાં ચાલી રહેલા રાહત બચાવ કાર્યનો આજે બીજો દિવસ છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવો.